આ એક એવા રોગની વાત છે કે આ રોગની દવા સાંભળીને આપ પણ બોલી ઉઠશો કે દુશ્મનને પણ આવી બીમારી ન થવી જોઈએ, કારણ કે આ રોગનો જે ઉપચાર છે તે દુનિયાનો સૌથી મોંઘો ઉપચાર છે. તેની દવાની એક ડોઝની કિંમત અંદાજે ઓગણત્રીસ કરોડ રૂપિયા છે. આ વાત છે હિમોફિલિયાની સારવારની, અને હિમોફિલિયામાં ઉપચારમાં લેવાતી દવાનું નામ છે હેમજેનિક્સ. હિમોફિલિયા એક પ્રકારનો લોહીનો વિકાર છે, જે એક આનુવંશિક રોગ છે અને બહુ ઓછા લોકોમાં જોવા મળતો હોય છે. હિમોફિલિયાના કારણે શરીરમાં લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા ખૂબ જ ધીમી પડી જતી હોય છે અને તેના કારણે શરીરમાંથી વહેતું લોહી ઝડપથી બંધ થઈ શકતું નથી. આ રોગ સ્ત્રીઓ કરતાં પુરુષોમાં વધારે જોવા મળતો હોય છે. હિમોફિલિયા મુખ્યત્વે બે પ્રકારના હોય છે, હિમોફિલિયા ટાઈપ એ અને હિમોફિલિયા ટાઈપ બી, જેમાં સીએસએસ બેરિંગની દવા હિમોફિલિયા ટાઈપ બીમાં અસરકારક છે. આ દવા માત્ર એક જ વખત આપવામાં આવે છે, જેની અસરના ભાગરૂપે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે તેના કારણે બ્લીડિંગના કેસમાં ચોપન ટકાનો ઘટાડો થયો છે. હિમોફિલિયાની સારવાર માટે ફેક્ટર નાઇનનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આ સારવાર ઘણો સમય લે છે અને થોડી ખર્ચાળ પણ છે. હેમજેનિક્સના એક ડોઝથી દર્દીને નિયમિત સારવારની ઝંઝટમાંથી મુક્તિ મળી જાય છે, પરંતુ તેની કિંમત ઘણી જ વધારે છે. પણ બીજી પણ હકીકત એ છે કે તેની સફળતાની શક્યતા પણ વધારે રહે છે. હિમોફિલિયા એ ચાલીસ હજાર લોકોમાંથી લગભગ એક વ્યક્તિને થતો હોય છે, જે સ્ત્રીઓ કરતાં પુરુષોમાં વધારે જોવા મળે છે. આ રોગ જીનેટિક કોડમાં ગરબડ થવાના કારણે થતો હોય છે, જેમાં વ્યક્તિના શરીરમાં ફેક્ટર નાઇન નામનું પ્રોટીન હોય છે, જે લોહીના ગંઠાઈ જવા માટે ખૂબ જ જરૂરી હોય છે, તે ઉત્પન્ન જ નથી થતું, જેના કારણે વ્યક્તિમાં જીવલેણ રક્તસ્રાવ પણ થઈ શકે છે. તેની સારવાર અર્થે વ્યક્તિને ઘણા અઠવાડિયા સુધી ફેક્ટર નાઇનના ઇન્જેક્શન લેવા પડતા હોય છે, પરંતુ હેમજેનિક્સમાં પ્રયોગશાળા દ્વારા બનાવાયેલા વાયરસનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં જનીન હોય છે જે ફેક્ટર નાઇન ઉત્પન્ન કરે છે, જેના કારણે લોહી ગંઠાઈ શકે છે. Bureau report, G S T V.